હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને બારના રિઝલ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે અને ધોરણ દસ ને બારના વિદ્યાર્થીઓનો આતુરતાનો અંત આવી ગયો છે.
તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા આપ્યા પછી તેનું
પરિણામની ખૂબ જ રાહ જોઈ રહ્યા હતા અને હવે પરિણામનો અંત આવી ગયો છે. આ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવી છે, એ પણ ઓફિશિયલ પરિપત્ર. તો ખૂબ જ તમારે વિડીયોને પૂરો જોજો અને લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને કઈ તારીખે રિઝલ્ટ આવવાનું છે તો આ વિડીયોમાં જોવા મળી જશે, તો ખાસ લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો વિદ્યાર્થી મિત્રો, ઓફિશિયલ પરિપત્ર દ્વારા જાણવામાં આવ્યું છે કે ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ છે જે પાંચમા મહિના એટલે કે મે મહિનાની અંદર જાહેર થવાનું હતું.
અને તેમ જ થયું
વિદ્યાર્થી મિત્રો, મે મહિનાની ફર્સ્ટ વીકની અંદર તમારું રિઝલ્ટ જાહેર થવાનું છે. હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ ફર્સ્ટ વીક એટલે કે મે મહિનાના ફર્સ્ટ વીકની અંદર જાહેર થવાનું છે. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, બાર સાયન્સનું રિઝલ્ટ આવવાનું છે, પછી ધોરણ દસનું રિઝલ્ટ આવવાનું છે. હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસનું અને ધોરણ બારનું રિઝલ્ટ આવવાનું છે, પણ સૌપ્રથમ ધોરણ બાર સાયન્સનું રિઝલ્ટ આવશે, પછી ધોરણ દસનું રિઝલ્ટ આવશે. એટલે કે મે મહિનાની ફર્સ્ટ વીકની અંદર તમને બાર સાયન્સનું રિઝલ્ટ જોવા મળી જશે અને બે દિવસ પછી જ તમને તમારે ધોરણ દસનું રિઝલ્ટ પણ જોવા મળી જવાનું છે. આ વિદ્યાર્થી મિત્રો, મે મહિનાની ફર્સ્ટ વીકની અંદર બે બંને પરિણામ જાહેર થઈ જવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આતુરતાનો હવે અંત આવી ગયો છે, કારણ કે તમારે હવે દસ દિવસની અંદર તમને રિઝલ્ટ મળી જવાનું છે. તો કાંઈ પણ મૂંઝાવાની જરૂર નથી, તમારું રિઝલ્ટ બધાનું સારું આવે તેવી મારી શુભેચ્છા. બાકી માં ન્યૂઝ સારી લાગી હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય હિન્દ, જય ભારત.